હેલો મોટા માણસો, આપણે આવી ગયા છે આ વિડીયોમાં તમારા માટે લઈને ધોરણ 12ના ભૂગોળ પ્રથમ પરીક્ષા માટે મોટી પ્રશ્નો જે આ વખતે પૂછાવાની શક્યતા રહેશે. આ વિડીયોમાં આપણે શું જોઈશું તો 5 માર્ક્સના પ્રશ્નો જોઈશું, 3 માર્ક્સના જોઈશું અને 2 માર્ક્સના આઈએમપી પ્રશ્નો જોવાના છીએ. તમામ આઈએમપી મટીરિયલ તમને મળી જશે. આની સાથે યાદ રાખજો, તમામ વિડીયોમાં હું કહું છું કે ભૂગોળના આઈએમપી પ્રશ્નો તૈયાર કરી રહો એટલે તમારે આઈએમપી પેપર સોલ્યુશન એના કરવાના છે. ભૂગોળના પાછલા વર્ષના મેં ઘણા બધા પેપરના સોલ્યુશન કરેલા છે, એક જ વિડીયોમાં આપ્યા છે ભૂગોળના પેપર સોલ્યુશન, તો એ વિડીયો તમારે જરૂરથી જોઈ લેવાના છે. તમે બંને વિડીયો સારી રીતે જોશો, સારી રીતે એમાં જે પ્રશ્નો આપેલા છે તૈયાર કરશો તો તમે 100% વધુમાં વધુ માર્ક્સ આ વખતે સ્કોર કરી શકશો તમારી પહેલી પરીક્ષામાં. તો પ્રભુ એ યાદ રાખજો કે બંને વિડીયોઝના બંને જે વિડીયોમાં જે ક્વેશ્ચન આપવામાં આવે છે એ સારી રીતે તમારે તૈયાર કરવાના રહેશે. ટેલિગ્રામ ગ્રુપ જોઈન કરી દેજો, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે તમારા માટે, અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ચાલો આપણે 5 માર્ક્સના પ્રશ્નોથી શરૂઆત કરીશું. વિભાગ ઈ, પહેલો ક્વેશ્ચન તમારી સામે પ્રસ્તુત છે. માનવ ભૂગોળ અભ્યાસના અભિગમો જણાવી કોઈ પણ એક અભિગમ વિશે માહિતી આપવાની છે. તો પહેલાં તો અભિગમો તમારે આમાં જો તમારે સારી રીતે પ્રશ્નો તૈયાર કરવો હોય તો તમારે તમામ અભિગમો તૈયાર કરી દેવાના છે, એની માહિતી તૈયાર કરી દેવાની છે. તો કોઈ પણ અભિગમ આવશે તમે સારી રીતે લખી શકશો. બીજો ક્વેશ્ચન છે, વસ્તી ગીચતા ઉપર અસર કરતા પરિબળો જણાવી ભૌગોલિક પરિબળ વિશે ચર્ચા કરો. તો આમાં પણ તમે જો તમામ પરિબળો સારી રીતે તૈયાર કરી દો તો સારું રહેશે. કોઈ પણ પરિબળ પૂછાય પરીક્ષામાં તમે સારી રીતે લખી શકશો. ભારતમાં વસ્તી વિતરણની પ્રાદેશિક વિભિન્નતાઓ વર્ણવવાની છે. માનવીની તૃતીયક પ્રવૃત્તિમાં સેવાનો મુખ્ય વિભાગ જણાવવાનો છે. માનવીની પંચમ પ્રવૃત્તિના લક્ષણો જણાવવાના છે. પરિવહનનો અર્થ આપી વિશ્વના મુખ્ય સડક માર્ગોની માહિતી. તો આ પણ ઘણી વખત પૂછાતો હોય છે. સડક માર્ગ હોય છે, રેલ માર્ગ અને જળ માર્ગ, આ ત્રણ ક્વેશ્ચન એમાં મુખ્ય છે આ પાઠમાં. સડક માર્ગો, જળ માર્ગો અને રેલ માર્ગો. કોઈ પણ ક્વેશ્ચન આવવાની શક્યતા રહેશે, પરંતુ સડક માર્ગોની અને જળમાર્ગોની આ વખતે થોડી વધુ શક્યતા રહેલી છે. ભારતના મુખ્ય આંતરિક જળમાર્ગોની માહિતી આપો. પછી છે ઉપગ્રહ સંચાર વિશે વિગતે સમજાવવાનું છે. તો અહીંયા તમારા જે પ્રશ્નો 5 માર્ક્સના છે એ થાય છે પૂરા. હવે 3 માર્ક્સના ક્વેશ્ચન જોઈ લઈએ. પહેલું છે નિશ્ચયવાદ વિચારધારા અને સંભવવાદ વિચારધારા વચ્ચેનો તફાવત આપવાનો છે. નિશ્ચયવાદ વિચારધારા ચર્ચવાની છે. માનવ ભૂગોળના કાર્યો સ્પષ્ટ કરવાના છે કે કયા કયા કાર્યો માનવ ભૂગોળ કરે છે. અસ્થાયી પશુપાલન અને વ્યાપારિક પશુપાલન વચ્ચેનો તફાવત આપવાનો છે. ખેતી અને એને આધારિત આનુષંગિક પ્રવૃત્તિઓ, આ પણ ઘણી વખત પૂછાતો હોય છે, તો સારી રીતે તૈયાર કરી દેજો.
છઠ્ઠું છે વ્યાપારિક પશુપાલન વિશે ટૂંક નોંધ, ઉચ્ચ સ્તરીય સેવાઓ જણાવવાની છે. પંચમ પ્રવૃત્તિ એટલે શું, ઉચ્ચ સ્તરીય સેવાઓ જણાવો. બંને ક્વેશ્ચન એક જ છે, તૈયાર કરી દેજો, ગમે તે રીતે પૂછાઈ શકે. વિજ્ઞાન અને ટેકનોલોજી પાર્ક કોને કહેવામાં આવે છે, એ કયા શહેરમાં આવેલા છે, એ પણ તૈયાર કરવાના છે. સુએજ નહેર વિશે ટૂંક નોંધ લખવાની છે. હવાઈ માર્ગો વિશે વિકાસ જણાવવાનો છે. ફિલ્મ ઉદ્યોગ વિશે વિસ્તૃત ચર્ચા કરો. આકાશવાણી વિશે ટૂંક નોંધ. આકાશવાણી સાવ સહેલું છે અને ફિલ્મ ઉદ્યોગ પણ સાવ સહેલો છે, તો બંને સારી રીતે તૈયાર કરી દેજો. ઈમેલ પણ સાવ સહેલું છે, ઈમેલ વિશે માહિતી. વિશિષ્ટ આર્થિક પ્રદેશ એટલે શું, આ પણ તૈયાર કરી દેજો. અને છેલ્લો છે ભારતના વિદેશ વ્યાપારની બદલાતી તરાહ સમજાવવાની છે. તો અહીંયા તમારા 3 માર્ક્સના ક્વેશ્ચન થાય છે ફિનિશ. હવે જોઈ લઈએ 2 માર્ક્સના પ્રશ્નો. ભારતની વસ્તીને વય જૂથોના આધારે કેટલા ભાગોમાં વહેંચવામાં આવી છે અને કયા કયા? વસ્તી ગીચતા ઉપર અસર કરતા પરિબળો જણાવો. ભારતના ભાષાકીય માળખાનો ખ્યાલ. તો ભાષાકીય માળખું સમજાવવાનું છે કે અલગ અલગ ભાષાઓ આપણા દેશમાં છે. ખનન એટલે શું, એના પ્રકાર, દ્વિતીય પ્રવૃત્તિના લક્ષણો. ખનિજ એટલે શું, ખનિજના પ્રકારો જણાવવાના છે. ગૃહ ઉદ્યોગ દ્વારા કઈ ચીજ વસ્તુઓ તૈયાર કરવામાં આવે છે. તૃતીયક પ્રવૃત્તિ એટલે શું અને એના ઉદાહરણ તમારે આપવાના રહેશે. ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો અર્થ આપી એ સમજાવવાનું છે. પરિવહનના મુખ્ય માધ્યમો જણાવવાના છે. દૂરદર્શન સૌથી અસરકારક સમૂહ માધ્યમ છે, શા માટે? તો કારણ કે દૂરદર્શન તો સૌના ઘરમાં હશે, આપણે જોઈએ છીએ, અને એના દ્વારા ઘણા બધા સંદેશા મળતા હોય છે, તો શા માટે ઇમ્પોર્ટન્ટ છે એ તમારે સમજાવવાનું છે. સંચાર તંત્ર એટલે શું અથવા તો વ્યક્તિગત સંચાર તંત્રના સાધનો. બંને ક્વેશ્ચન અલગ અલગ છે, સારી રીતે તૈયાર કરી દેવાના છે. એમાં વ્યક્તિગત સંચાર તંત્રના સાધનો ઘણી વખત આવતા હોય છે, તો એકવાર જરૂરથી વાંચી લેજો, સાવ ઇઝી છે. મધરશીપ અને ડોટરશીપ કોને કહેવાય? ફેરી બંદર કોને કહેવામાં આવે છે? ઓપેક સંગઠનના હેતુઓ, બંદરોને આંતરરાષ્ટ્રીય વેપારના પ્રવેશદ્વાર શા માટે કહેવામાં આવે છે? ગેટ સમજૂતીના મુખ્ય ધ્યેયો કયા કયા છે એ તમારે સમજાવવાનું રહેશે. તો મિત્રો અહીંયા આપણા આઈએમપી 2 માર્ક્સના પણ પૂરા થાય છે. અહીંયા 1 માર્ક્સના આઈએમપી મેં આપ્યા છે, પરંતુ 1 માર્ક્સના કોઈ એવો અર્થ નથી આપવાનો, કારણ કે કોઈ પણ પાઠમાંથી ગમે તે 1 માર્ક્સનો પ્રશ્ન ઉઠાવી શકે છે. તો પણ તમારે તૈયાર કરવા હોય તો જેમ જેમ પીડીએફ હું સ્ક્રોલ કરું તેમ એકવાર તમારી બુકમાં તમે આ ટીક કરી દેજો તમારા ક્વેશ્ચન. આઈએમપી પ્રશ્નો છે, પરંતુ 1 માર્ક્સના પ્રશ્નોમાં એવું છે કે એ ગમે ત્યાંથી પૂછી શકે, પેપર કાઢવાવાળો ગમે તે પાઠમાંથી ગમે તે પ્રશ્ન ઉઠાવી શકે, તો એવા શ્યોર નથી હોતા કે આમાંથી જ આવે, પરંતુ ઇમ્પોર્ટન્ટ એવા છે તો તમે પહેલાં આ તૈયાર એકવાર કરી શકો છો. અહીંયા 39 છે, તો તમે તૈયાર કરી દેજો. તો અહીંયા તમારું આ ભૂગોળનું જે આઈએમપી મટીરિયલ છે એ પૂરું થાય છે, પરંતુ વિડીયો ખાલી પૂરો થાય છે અહીંયા. તમારું જે બાકી તૈયારી માટેના વધુ માર્ક્સ માટેનો જે પ્રયત્ન છે એ તમારો આઈએમપી પેપરના સોલ્યુશનમાં પૂરો થશે. તો તમારે આ પણ ક્વેશ્ચન તૈયાર કરી દેવાના છે. એની સાથે આઈએમપી પેપરના સોલ્યુશન જે મૂક્યા છે એમાં જે પણ પ્રશ્નો આપેલા છે એ તમારે સારી રીતે તૈયાર કરી દેવાના છે. 100% તમે વધુ માર્ક્સ લાવી શકશો, તમારી ક્લાસનો તમે હીરો બની શકશો.
અથવા તો હિરોઈન બની શકશો. ઓકે, તો બંને વિડીયોઝના જે પણ પ્રશ્નો આપેલા છે એ તમારે તૈયાર કરવાના રહેશે. આ સાથે પ્રભુ હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો એકવાર કરી દેજો અને ટેલિગ્રામ ગ્રુપ જોઈન કરી દેજો, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ભૂગોળના પ્રશ્નો તૈયાર કરવા માંડો.